નમસ્કાર મિત્રો, આજના તાજા અને મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું અબોલ પશુઓના જીવ લેનાર કાર ચાલક સામે ફરિયાદ. જામનગરના રણજીત સાગર રોડ પર બે ગાયના મોત નિપજાવ્યા હતા. ટોળાએ કારને આગ ચાંપી દીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીલીમોરામાં જળબંબાકારની પરિસ્થિતિ. કાવેરી, અંબિકા નદીના પાણી અનેક વિસ્તારમાં ફરી વળ્યા. એક હજારથી વધુ લોકોનું સ્થળાંતર, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અમદાવાદ યુનિવર્સિટીમાં ફી વધારા મામલે ઉગ્ર વિરોધ. ગેટ કૂદીને એનએસયુઆઈના કાર્યકરો અંદર પ્રવેશ્યા. જવાબ આપવા આવેલા રજિસ્ટ્રારને ધક્કે ચડાવ્યા. ટીંગા ટોળી સાથે અટકાયત શરૂ કરવામાં આવી છે. દારૂની મહેફિલમાં પોલીસ ત્રાટકી. માતરના રણાસરમાં દારૂની મહેફિલ મારતા સાત લોકો પકડાયા છે. એક કાર અને બે ટુ વ્હીલર સાથે રૂપિયા પાંચ પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સવા કરોડના દાગીના ચોરીને બોયફ્રેન્ડને આપી દીધા. જ્વેલર્સ શોપમાં નોકરી કરતી સેલ્સ ગર્લનું કારસ્તાન સામે આવ્યું છે. એક વર્ષ પહેલા કામે લાગી હતી અને અત્યારે પ્રેમી પણ ફરાર થઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનડીઆરએફની ટીમે શ્રમિકોનો જીવ બચાવ્યો છે. વલસાડના હિંગરાજના ઝીંગા તળાવમાં કામ કરતા સાત શ્રમિકો પાણીમાં ફસાયા હતા. એનડીઆરએફની ટીમે મધરાતે રેસ્ક્યુ કરીને તેમના જીવ બચાવ્યા છે. ગુજરાતીઓને શિવજીની ભક્તિ કરવી પડશે મોંઘી. શ્રાવણ માસ પૂર્વે જ ફૂલોના ભાવ આસમાને પહોંચી ગયા છે. ગુલાબના ફૂલના ભાવ ચારસો રૂપિયા પ્રતિ કિલો, તો ભોળાનાથના પ્રિય બીલીપત્ર પણ મોંઘા થયા છે. સિંહની લટાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જાફરાબાદના જોગો વિસ્તારમાં શિકારની શોધમાં વનરાજની લટાર સામે આવી છે. સ્થાનિકોમાં ફફડાટની લાગણી વ્યાપી ગઈ છે. મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક જોવા મળી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે ડેમના દસ દરવાજા બે મીટર સુધી ખોલીને સત્તર કલાકમાં કુલ ચૌદ પોઈન્ટ બાસઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને નદી કિનારાના વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ અમદાવાદ સિક્સ લેનનું કામ ગોકળ ગતિએ જોવા મળ્યું છે. છ વર્ષ વીત્યા, હજુ બે બ્રિજ અને સાત કિલોમીટર ડામર કામ બાકી છે. પાંચ વાર ડેડલાઇન વધારી છે. લોકોને ટ્રાફિકમાંથી અત્યારે મુક્તિ નહીં મળે. શિવ ભક્તોના મહાપર્વની આજથી શરૂઆત થઈ છે. શ્રાવણના પ્રથમ દિવસે સોમનાથમાં ભક્તોનું ઘોડાપૂર સામે આવ્યું છે. પાલખી યાત્રીમાં સ્વયં મહાદેવ નગરચર્યાએ નીકળ્યા હતા. નવસારીમાં મેઘતાંડવ, નદીઓ ગાંડીતુર બની છે. કાવેરી નદીના વહેણમાં બારસો સહેલાણીઓ ફસાયા હતા. પોલીસે તમામનું રેસ્ક્યુ કર્યું છે. બીલીમોરાના અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાયા હોવાના અહેવાલ મળી રહ્યા છે.
વિશ્વનું સૌથી મોટું પારદ શિવલિંગ. સુરતમાં ત્રેવીસો ને એકાવન કિલો મર્ક્યુરીથી બનેલું અદ્ભુત શિવલિંગ જોવા મળ્યું છે. શ્રાવણના પ્રથમ સોમવારે દર્શન માટે મોટી મોટી સંખ્યામાં ભક્તો પણ ઉમટી પડ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી મહત્વના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.